તો કેમ છો બધા મજામાં? તો અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો જો આપણે ભેંસો દોવાનું કામકાજ ચાલુ, તો બન્યા રહો અમારી સાથે અમારા બ્લોગમાં.
કેટલી દોઈ? કેટલી દોઈ? કેટલી દોઈ?
કેટલી દોઈ તે બધી અગિયાર દોયો અને એ બારમા નંબરની બે દોવાની બાકી એમ. તો હું હવે દોવા બેઠી, હું મોડું થઈ ગયું. વરસાદ આવ્યો ને એટલે કંટાળો આવ્યો, એટલે દોવા બેઠી. હવે
ભર શિયાળે વરસાદ આવ્યો
પણ શિયાળે વરસાદ આવ્યો હવે.
તો જો આ ગારો કરીને મેલ્યો. આવવાનો તો શિયાળો ને આવી ગયું ચોમાસું ડાયરેક્ટ. આપણે હવે વારવાની ગાડી જો આવામાં વારવાની. કાલ નેઠ વારી હતી, વળતી નથી, સીધી સીધી હેડી જાય. પેલી ગાડી તો ઓઇલ આવતા નહીં, ચમક એ બગડી જાય. વાળીને આપણે જવાનું દૂધ ભરાવા, પણ આપણે દૂધ ભરાવા ગાડી લઈને નહીં જવાનું, આપણે દૂધ ભરાવા બાઇક લઈને જવાનું. ચાલો ઘેર નાખી અને ગાડી વહેલા વહેલા તાકાત નહીં કરતી, પ્લગ શોર્ટ થઈ ગયા. જો આવા ગાડી સીધી સીધી હેડી જાય. હા હા, સ્પેશિયલ આપણે બોલાવવા પડશે. એ તો આગળ કરીને એવું જ કરવું પડશે. લે ફોન પકડો.
ગાડી વાર્તા આવડતી નહીં.
હા
હા, જા આગળ જા જા એમને એમ.
ના રે બસ.
આપણે ટન મારીએ ને તો એમને એમ હેડી જાય.
ના હેડ.
હેડી જાય. ચેટલી વાર?
પટી ગયા બૈડા મેલા જલ્દી બરાબર.
તારા પપ્પાને ફોન આલ ને, બહેનો ગોઠવી દે યાર અંદર. આ બહેની તો નાની બહેની વેરવાનું, બે બહેની મોટી ભરાઈ ગઈ. આઠ આઠ વાગે તો બહાર આવતો નહીં. મારા બાપનો જીવ હોપતો જ નહીં, વાંધો નહીં મારો થાય.
હવે આપણે જવાનું ઘરે દૂધ ભરાવા. દૂધ ભરાવા જવાનું આપણે.
શું કહીએ ને?
હવે આપણે જવાનું દૂધ ભરાવા.
હમ
અલ્યા, નવી નવી ચગી રહી આ તો. નવી હોકોરો લાવી દીધી છે એટલી ખબર ચેટલી લાયા મમ્મી હોકોરો?
હા, બપોરો લાઈ નવ ત્રણ પાડીઓની જેણી જેણી પેલી જેણી બટેડીઓ રહી ને, એક રેલની ને બે પાડીઓ રહી ને એમની એ લાઈ હતી બધી મોટી માટે, પણ હારું ના મેળાયો.
હોકોરો ચેટલી લાયા? પેલી રેમની.
હવે ફેર મેહોણા જવાનું થાય એટલે ફેર કેટલી લાવવાની ખબર?
હમ હમ
હાથ લાવવાની હે. નવ લાઈન હાથ લાવું એટલે બીજા તો પાછી હ હ કરું.
જૂની હોય એ મેલ દેવાની.
જૂની તૂટી જેલી મેલ દેવાની, હાજી હોય પહેરા ઓર્ડર પહેરાવાની, હાજીથી બધવાની.
હમ
હજુ આની લાવવાની બાપડીની. જો એક બે અને આ ત્રણ અને આર્યો ખાવાનું દૂધ સમજણ પડી?
હમ હમ લે તને
વખાઈ જાય વખાઈ જાય. પાડીઓ બધી બંધાઈ જાય ને.
મિલાવ કે હાલે?
બાબાને બાઈક
હા, ના
બાઈક લઈને પડવું.
ગાયો ચેવો કે ખબર?
લેડો.
લે હવે આવી ગઈ બધી.
આ બેહી જઈએ તો ના.
હાલો.
તું જો જઈ મમ્મી હવે.
આ વચ્ચે આવી.
હા.
સો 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 સો
લાલે
હમ?
સો
ના ના, વાંધો નહીં.
ગાડી મસ્તી.
તું તો ચીકનો લોચે યાર.
ગાડી છે સ્લીપ મારા ને.
પૂરો
એની બહેને મમ્મી ને પણ બોલાય.
આપણે આવી ગયા રોડ ઉપર.
કારું આલે
ફેનો ભાઈ આગળ જ ઊભા.
કાલો યલો.
હે મેરા
ફેની લે,
કાલુ મદારિયા,
પેલા ફેન તો બતાય.
કાલુ મદારિયા ને
બંધ ના થાય. તું તાર આ તારે એ
પકડજો.
નાચો નાચો.
કાલુ મદારિયા.
આજો કહી દે ફેન કે આજો કહી દે.
આજે કહે દે.
હા.
હેડો.
બીજા દે બીજા. અલ્યા આગળ કના આગળ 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 આગળ.
આજે
હા, બંધ કરી દે. વચ્ચેથી વચ્ચે.
બાપા થઈ ગયું.
પછી.